રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષ. સંપાદન પરેશ મારુ, પઠન વિરલ રાણા.
ના રાષ્ટ્રગીત વંદે માતરમના નિર્માણને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગઈકાલે 7 નવેમ્બરના રોજ રાષ્ટ્રવ્યાપી ઉજવણીની શરૂઆત કરવામાં આવી. દેશના દરેક નાગરિકે વંદે માતરમ રાષ્ટ્રગીતનું સામૂહિક ગાન તેમજ શપથ સાથે ઉજવણી કરી. ભારતની સ્વતંત્રતા આંદોલનને પ્રેરણાનું સૂર આપનાર ગીત વંદે માતરમ એકમાત્ર રાષ્ટ્રગીત નહીં, પરંતુ ભારત માતાની આરાધના સમાન એક અદ્વિતીય પ્રાર્થના છે. આ ગીતના કવિ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે પોતાના સાહિત્ય દ્વારા જે રાષ્ટ્રપ્રેમ, આધ્યાત્મિકતા અને સાંસ્કૃતિક ગૌરવનો સંદેશ આપ્યો છે. 19મી સદીના અંતમાં અને 20મી સદીની શરૂઆતમાં વંદે માતરમ ભારતીય રાષ્ટ્રવાદના ઉભરતા નારા તરીકે ઉભરી આવ્યું. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે વંદે માતરમ ગીતની પહેલી બે ટૂંક 1876માં સંસ્કૃત ભાષામાં લખી. આ બંને ટૂંકમાં કેવલ માતૃભૂમિની વંદના છે. તેમણે 1882માં બંગાળી ભાષામાં આનંદમઠ નામની નવલકથામાં લખી અને આ ગીતને તેમાં સંમિલિત કર્યું. આ સમયે તે નવલકથાની જરૂર સમજીને ગીતની બાકીની ટૂંકો બંગાળી ભાષામાં ઉમેરવામાં આવી હતી. આ બાકીના કાવ્યમાં દુર્ગાની સ્તુતિ છે. આ ગીતનું પ્રથમ સંગીતબદ્ધ સ્વરૂપ રવિન્દ્રનાથ ટાગોરે તૈયાર કર્યું હતું અને 1986માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સત્રમાં પહેલીવાર જાહેરમાં ગવાયું હતું. ત્યારથી વંદે માતરમ એ સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે આંદોલનની ગર્જના બની ગયું. લાલા લજપતરાય, બિપિનચંદ્ર પાલ અને અરવિંદો ઘોષ જેવા ક્રાંતિકારીઓ માટે આ ગીત પ્રેરણાનું સ્ત્રોત બન્યું. 15 ઓગસ્ટ 1947ની મધરાતે જ્યારે સ્વતંત્ર ભારતનો ધ્વજ ફરક્યો ત્યારે જનસમૂહોએ એક સાથે વંદે માતરમના નાદ સાથે સ્વતંત્રતાનો ઉલ્લાસ વ્યક્ત કર્યો હતો. 1950માં ભારત સરકારે આ ગીતને રાષ્ટ્રીય ગીત તરીકે માન્યતા આપી હતી. બંકિમચંદ્રના વિચારો અને સર્જન શક્તિએ રવિન્દ્રનાથ ટાગોરથી લઈને મહાત્મા ગાંધી સુધીની પેઢીને ઊંડો પ્રભાવ પાડ્યો છે. આ ગીત અત્યાર સુધી 6 ચલચિત્રોમાં રજૂ કરવામાં આવ્યું. 1947માં અમર આશા, 1951માં આંદોલન ચલચિત્રમાં સંગીત નિર્દેશક પન્નાલાલ ઘોષની રાહબરી હેઠળ મન્ના ડે, શૈલેન્દ્ર કુમાર મલ્હોત્રાના સમૂહ કંઠમાં ગવાયેલું છે. તો 1952માં આનંદમઠ હિન્દી તથા બંગાળી બંને ભાષાઓમાં આ ચલચિત્રમાં તે રાગ માલકૌંસ અને રાગ ભૈરવીના મિશ્રણથી રજૂ કરવામાં આવ્યું છે.
અને લતા મંગેશકર તથા હેમંત કુમારમાં યુગલ સ્વરોમાં અત્યંત પ્રેરણાદાયી શૈલીમાં તે રજૂ થયેલું છે. કોઈ પણ એક ગીતને જુદા જુદા સ્તરે આટલી બધી લોકપ્રિયતા મળી હોય તેવો વિશ્વ સ્તર પર તેનો બીજો જોટો મળવો લગભગ અસંભવ છે. 26 ઓક્ટોબરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં દેશવાસીઓને વંદે માતરમ ગીતના ઐતિહાસિકની યાદ અપાવી અને જાહેરાત કરી કે ભારત સરકાર રાષ્ટ્રીય ગીત વંદે માતરમની 150મી વર્ષગાંઠની ઉજવણી માટે 7 નવેમ્બરથી શરૂ થતા આગામી એક વર્ષ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરશે. આ કાર્યક્રમ દ્વારા દેશભરમાં વંદે માતરમ સંપૂર્ણ રીતે ગવાશે, જે યુવા પેઢીને સાંસ્કૃતિક રાષ્ટ્રવાદના વિચારને આત્મસાત કરવામાં સક્ષમ બનાવશે. વંદે માતરમ 2047માં વિકસિત ભારત માટે આપણા સંકલ્પને પ્રેરણા આપતું રહે છે. તે ભારતના સભ્યતાપૂર્ણ આત્મવિશ્વાસનું પ્રતીક છે. હવે આ ભાવનાને આત્મનિર્ભર અને શ્રેષ્ઠ ભારતમાં પરિવર્તિત કરવાની આપણી જવાબદારી છે. જગત જનની અને આપણી ભારત માતા આપણને એવી શક્તિ બક્ષે જેનાથી 2047માં જ્યારે ભારતની આઝાદીના 100 વર્ષ પૂરા થાય ત્યારે એ જ ખુમારીથી અને ગૌરવથી આપણે વિશ્વ સમક્ષ જયઘોષ કરી શકીએ અને ગાઈ શકીએ, વંદે માતરમ.